તો મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં ધાંધિયા જોવા મળ્યા. વડોદરાની સયાજી હોસ્પિટલનો વિડીયો થયો છે વાયરલ. હોસ્પિટલમાં દર્દીઓની દયનીય સ્થિતિ જોવા મળી છે. એક જ બેડ પર બે દર્દીઓને સારવાર લેવાની ફરજ પડી છે. દર્દીના સ્વજને વિડીયો વાયરલ કરી તંત્રને પોલ ખોલી છે. સયાજી હોસ્પિટલનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. ફરી એક વખત આવી છે સયાજી હોસ્પિટલ વિવાદમાં. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં ધાંધિયા જોવા મળ્યા છે. હોસ્પિટલનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક સાથે અને એક જ બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. આટલી મોટી હોસ્પિટલમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં ધાંધિયા. સયાજી હોસ્પિટલનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. સયાજી હોસ્પિટલ વિવાદોમાં ઘેરાતી હોસ્પિટલ રહી છે, ત્યારે સયાજી હોસ્પિટલનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચુક્યા છે. ઉમંગજી, સયાજી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. હોસ્પિટલનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક સાથે એક બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. શું કહેશો?
બિલકુલ બરાબર, તમારી સાચી વાત છે. હાલમાં ચોમાસું એકદમ સક્રિય છે, પીક મોડ પર છે. સ્વાભાવિક રીતે રોગચાળો ફાટી નીકળે. સરકારે તકેદારી રાખવી જોઈએ, પૂરતી બેડની વ્યવસ્થા રાખવી જોઈએ. સરકારનું કોઈ આગોતરું આયોજન લાગતું નથી. દર્દીઓની હાલત બેહાલ છે. હાલમાં તમે એક આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે એક દર્દીના સ્વજને આ વિડીયો વાયરલ કર્યો છે, કારણ કે મોટા ભાગે હોસ્પિટલોમાં બાઉન્સરો મૂક્યા હોય છે, જેથી કોઈ મીડિયાવાળા અંદર જઈ ના શકે. પરંતુ હાલના સોશિયલ મીડિયાના યુગમાં એક હોશિયાર દર્દીના સગાએ આ વિડીયો વાયરલ કર્યો છે. ભૂતકાળમાં બી થોડા સમય પહેલા બી સુરતમાં જ આવી સિવિલનો એક વિડીયો વાયરલ થયો હતો, તેના એક બેડ પર બબ્બે દર્દીઓ હતા. ભાજપ સરકાર સ્વાસ્થ્ય સુરક્ષા માટે કંઈક ઊણી ઉપજી હોય એવું દેખાઈ રહ્યું છે.
ઉમંગજી, પણ આવું કેમ? આટલી મોટી હોસ્પિટલ અને એમાં પણ શું બેડની સુવિધા નથી એવું કહી શકાય અહીંયા કે એક સાથે બે દર્દીઓને આવી રીતે સારવાર આપવામાં આવી રહી છે?
તમારી બિલકુલ સાચી વાત છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આ વર્ષે વરસાદ બહુ સારા પ્રમાણમાં પડ્યો છે અને ભારત દેશમાં કોઈ પણ ઋતુ આવે તેનું આગોતરું આયોજન ફક્ત કાગળો પર થાય છે. તમે જે તે સ્થળ પર જાઓ, ધારો કે સિવિલ હોસ્પિટલની વાત કરી, સિવિલ હોસ્પિટલ જાઓ, સરકારે મોટા મોટા આયોજનના દાવા કર્યા હશે, પરંતુ સ્થળ પર નક્કર પરિણામ કશું નથી આવતું, જેના કારણે પ્રજા હાલાકી ભોગવી રહી છે.
સિવિલ સર્જન, સિવિલના સર્જન, સિવિલના ડોક્ટરો અથવા જે હડતા કરતા હોય, સરકારના આરોગ્ય મંત્રીને શરમ આવી જોઈએ કે એક બેડ પર બબ્બે દર્દી હોય તો એ લોકોની સારવાર કેવા સંજોગોમાં થઈ હશે તે દર્દીઓને જ ખબર પડે. સરકાર ખાલી ચોપડા પર વાતો જ કરે છે કે હવે આવું કરી દીધું, તેવું કરી દીધું, આવું આયોજન છે, આટલી દવાનો સ્ટોક છે, પરંતુ સત્ય તમે જોવા જાઓ તો કંઈ પણ હકીકત જણાતી નથી.
ઉમંગજી, સરકાર અને હોસ્પિટલ પ્રશાસનની વાત કરીએ તો પૂરતા ફંડ છે, સ્ટાફ પણ છે અહીંયા, પરંતુ આટલો સ્ટાફ અને ફંડ હોવાને કારણે પણ આટલી બેદરકારી કેમ? જનતા એક વિશ્વાસ લઈને હોસ્પિટલમાં જતી હોય છે, લોકો એક વિશ્વાસ લઈને સરકારી હોસ્પિટલોમાં જતા હોય છે, પરંતુ ત્યારબાદ પણ આવી સુવિધાઓ કેમ એ લોકો માટે? હોસ્પિટલોમાં યોગ્ય સારવાર અને સુવિધા ક્યારે મળશે જનતાને?
બહાર તમને જણાવી દઉં, જે ધનાઢ્ય વર્ગ છે એ લોકો કોઈ દાડો સરકારી હોસ્પિટલમાં સારવાર લેતા નથી. મધ્યમ વર્ગ જેનો પગાર 15 થી 25 હજાર રૂપિયા સુધી છે અને ગરીબ લોકો જ આવી સરકારની સહાયતાનો લાભ લેવા હોય છે. સરકારને એમના વોટ બેંકની કોઈ પડી નથી. સરકાર ખાલી મોટી મોટી વાતો કરી ચૂંટણીના સમયે આવો ગરીબ અને મધ્યમ વર્ગને ભરમાવી અને વોટ બેંક લેતી હોય છે. રહી ધનાઢ્યોની વાત, ધનાઢ્યો કોઈ પણ દિવસ સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હોય કોઈ પણ દાખલો બતાવો. અને સરકારી ધનાઢ્યોની વાત છોડો, સરકારી કોઈ કર્મચારી હોય, સરકારના કોઈ ઉચ્ચ અધિકારી હોય, આઈપીએસ, આઈએસ હોય, ક્લાસ 1 હોય, ક્લાસ 2 હોય, સરકારના મંત્રી હોય, એમના સગાવાલા હોય, જઈને સિવિલમાં સારવાર લે તો સત્ય હકીકતનું ભાન થાય, તો જ આ સરકારની આંખ ખુલશે. આમને આમ ચાલતું રહેવાનું છે. પ્રજાએ આના માટે અને ખાસ કરીને વિરોધ પક્ષની વાત કરીએ તો કોંગ્રેસે આના માટે એક દાખલારૂપ ઉદાહરણ બતાવી અને સરકારની આંખ ખોલવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સુસ્ત અવસ્થામાં છે. તેમને ખબર છે કે પ્રજા અમને વોટ આપતી નથી અથવા તો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ જાય છે, જેના કારણે પ્રજાને આટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે.
ઉમંગજી, આ તો જનતાના હક માટેની વાત છે, જનતાના વિશ્વાસ માટેની વાત છે, લોકોના વિશ્વાસ માટેની વાત છે. એટલે કે તે હોસ્પિટલમાં કેમ જાય છે જ્યારે તે લોકોની તબિયત સારી નથી હોતી, એટલે કે સારવાર લેવા માટે જાય છે. પરંતુ આટલી ગંભીર સ્થિતિમાં પણ આવી રીતે જો સારવાર કરવામાં આવે તો પછી ગરીબ દર્દી જે છે ક્યાં જાય? અને સવાલ ઉઠી રહ્યા છે આમાં, કેમ કે આ પરિસ્થિતિ માત્ર સયાજી હોસ્પિટલમાં છે કે અન્ય સરકારી હોસ્પિટલમાં પણ આવું જ જોવા મળે? ઉમંગજી,
હાલમાં ગુજરાતમાં ભારે વરસાદના કારણે મોટાભાગની સરકારી હોસ્પિટલ, કે પીએચસી સેન્ટર હોય, સીએચસી હોય કે સિવિલ સરકાર સંચાલિત સિવિલ હોસ્પિટલ હોય, એમાં આવી જ હાલત છે. આ તો એક દર્દીના સ્વજનો હોશિયારીપૂર્વક વીડિયો વાયરલ કર્યો એટલે આ વાત બાબત બહાર આવી. બીજી વાત એ કે ગરીબ પ્રજા અને મધ્યમ વર્ગ પ્રજાના બે ટંકના ભાણા માટે આખો દિવસ મહેનત કરે છે ત્યારે તેમને બે ટંકનું ભાણું મળે છે અને તેમનું જીવન નિર્વાહ થાય છે. તેથી તેમની પાસે એવો ટાઈમ નથી કે સરકાર વિરોધી આવી રીતે રજૂઆત કરી શકે. આની રજૂઆત કોણ કરી શકે? તો સરકારી કર્મચારી કરી શકે, સરકારી અધિકારી કરી શકે અથવા તો વિરોધ પક્ષ કરે. પણ બંને પાસે સમય નથી, એ એમની વાતોમાં મસ્ત છે, જેના કારણે સામાન્ય પ્રજાને આવી ભારે હાલાકી ભોગવવી પડે છે.
ઉમંગજી, અંતે એક સવાલ મહત્વનો કે આ જે ઘટનાઓ જે આવી પ્રકાશમાં આવી રહી છે કે દર્દીને એક સાથે સારવાર આપવામાં આવી રહી છે એક બેડ પર, ત્યારે આ ઘટના આરોગ્ય તંત્રની નિષ્ફળતા દર્શાવે છે?
બિલકુલ તમારી સાચી વાત છે. સરકારને ખબર જ હોય છે, હવામાન વિભાગ બી કહે છે કે આ વખતે ભારે વરસાદ પડવાનો છે, આટલી આટલી સમયમાં પડવાનો છે, તો તેમને આગોતરું આયોજન કેમ ના કર્યું? ભારત દેશની 145 કરોડની વસ્તી છે, ગુજરાતની 7 કરોડની વસ્તી છે. 7 કરોડની વસ્તીના ધોરણે એમને સિવિલમાં સરકારી હોસ્પિટલો હોય, સિવિલ હોય, પીએચસી સીએચસી સેન્ટર હોય, તેમને આ રીતે સુવિધા ઊભી કરવી પડે. પરંતુ જે સિવિલ હોસ્પિટલ બની છે, વર્ષો પહેલા બની છે, તેમના બેડ વર્ષો પહેલા છે, એ વખતે અંદાજે સમજો કે 4 કરોડની વસ્તી હતી, પરંતુ હાલમાં 7 કરોડની વસ્તી થઈ છે. વસ્તીના ધોરણે ત્યાં આગળ દર્દીઓ માટે જે સુવિધા ઊભી કરે એમાં સરકાર ઊણી ઉપજી છે. એના કારણે આ હાલાકીનો સામનો પ્રજા ભોગવી રહી છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડોદરાની સયાજી હોસ્પિટલમાંથી ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જ્યાં એક જ બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં ઘણા બધા પ્રશ્નો જે છે ઊભા થાય છે કે દર્દીઓની સલામતી ક્યાં છે, આરોગ્ય સુવિધાઓ ક્યાં છે? એક તરફ આરોગ્ય વિભાગ દાવો કરે છે કે હોસ્પિટલોમાં પૂરતી સુવિધા છે, પરંતુ બીજી તરફ વાસ્તવિકતા એ છે કે દર્દીઓને બેડ પણ અલગથી મળતા નથી. શું આ દર્દીઓને અધિકાર નથી કે તેમને યોગ્ય બેડ, યોગ્ય સારવાર અને યોગ્ય સુવિધા મળે? આ ઘટના માત્ર બેદરકારી જ નહીં, પરંતુ આખા આરોગ્ય તંત્ર પર પ્રશ્નાર્થ ઊભો કરે છે.